ડાકોરમાં ભગવાન રણછોડજીની સન્મુખ આરતી સિંહાસન પર ઊભા રહીને કરવામાં આવતી હતી, પરંતુ અત્યારે મંદિરનો ઇતિહાસ બદલાયો છે. યાત્રાધામ ડાકોરમાં સદીઓથી શ્રદ્ધાળુ ભારે ઉત્સાહ સાથે દર્શન કરવા માટે આવતા હોય છે. શ્રી રણછોડરાયના દર્શન માટે મોટી લાઈનો પણ લાગતી હોય છે. ખાસ કરીને વાત કરવામાં આવે, આ મંદિરોમાં ઇતિહાસ સદીઓને પુરાનો છે. અહીં ડાકોરના ભગવાન રણછોડજીના સન્મુખ આરતી સિંહાસન પર ઊભા રહીને કરવામાં આવતી હતી, પરંતુ અત્યારે મંદિરનો ઇતિહાસ બદલાયો છે. વિગતો વાત કરવામાં આવે તો યાત્રાધામ ડાકોર મંદિરમાં ઇતિહાસ બદલાયો છે. પ્રથમવાર મંદિરના નિર્ણયને પગલે વારદારી સેવક દ્વારા રણછોડજી ભગવાનની આરતી ભગવાન સન્મુખ નીચે ઊભા રહીને ઉતારવામાં આવતી હતી. અત્યાર સુધી સિંહાસન પરથી જ ઊભા રહીને ઉતારવામાં આવતી આરતી હતી, પરંતુ ગત 22/11ના રોજ એક સેવકનો ખેસ સળગવાને પગલે 10/12ના રોજ ભરાયેલી મિટિંગમાં આરતીની જગ્યા બદલવા માટે નિર્ણય લેવામાં આવ્યો હતો.
મેં આ ઠરાવનો વિરોધ કર્યો છે. અમે ઓલરેડી એનો લખાણ પણ આપી દીધું છે કમિટીને, પણ તેમ છતાં અમારું લખાણ ધ્યાનમાં લીધું નથી. અને આજે અમે લોકોએ વૈષ્ણવોને દર્શનમાં અડચણ ના થાય, ઠાકોરજીની સેવામાં અને મર્યાદામાં કોઈ અપરાધ ના થાય, કોઈ ટંટો ફિસાદ ના થાય, એ વસ્તુને અમે ધ્યાને રાખી ઠાકોરજીની મર્યાદા જાળવવા માટે અમે આજે નીચેથી અમારા મોટા ભાઈ અશોકભાઈએ આરતી ઉતારી છે. મારી ખાસ વિનંતી અમારા માનનીય ચેરમેન સાહેબને કે અમારી અને વૈષ્ણવોની લાગણી એને ધ્યાને રાખે. અમારી બે હાથ જોડીને અમને વિનંતી છે કે આ બાબતમાં ફેર વિચારણા કરી અને અમારું અને સેવક ભાઈઓ અને વૈષ્ણવોનું હિત અને ઠાકોરજીની સેવા અને દર્શન સારી રીતે થાય. અમારો પૂરેપૂરો સહકાર છે, પરંતુ અમારા જે આ વર્ષોથી ચાલતા આવતા પ્રથા, પરંપરા અને રીતિ રિવાજ મુજબના જે હક્કો છે એની ઉપર તરાપ ના મારે.
સુધીરભાઈ.
થયો છે ત્યારથી અત્યાર સુધી હું જોતો આવ્યો છું, સિંહાસન પરથી જ આરતી ઉતારવામાં આવેલી છે. એ અમારી વંશ પરંપરાગત જ્યારથી પણ સ્થાપિત થયું છે મંદિર, લક્ષ્મીજીથી અહીંયા ગાડી આવ્યા છે, ત્યારથી અમે શ્રીગોળ ભાઈઓ અને ખેડાવાળ ભાઈઓ બધા જ ઉપરથી જ આરતી ઉતારીએ છીએ. એ આજે પરંપરાનો ભંગ, વિરોધ અમે કર્યો, પણ વિરોધનો અમને કોઈ ચાન્સ જ નથી આપ્યો. અત્યારે કાયદો અને વ્યવસ્થા અમારે સાચવવી પડે, અમારે પણ સાચવવી પડે, માન મર્યાદા અમારે પણ સાચવવું પડે. બીજું, ચેરમેન સાહેબની રૂએ મંદિરના ચેરમેન છે એ પોતાના ઘરના નથી, મંદિરના ચેરમેન છે, માટે ભગવાનના પણ એ અનુયાયી થયા. ભગવાનના ચેરમેનને પણ અમારે માન મર્યાદા રાખવી પડે. આજે માન મર્યાદા ધ્યાનમાં આપીને અમે અમારો વિરોધ કર્યો છે.
આજે જે વ્યવસ્થા કરવામાં આવી છે ઠાકોરજીના શ્રીઅંગની સાચવણીના ભાગરૂપે છે.
શ્રીઅંગના સાચવણીના ભાગરૂપે આરતી દૂરથી એટલે કે નીચે ઉતરીને સન્મુખ ઉતારવાની એની જોગવાઈ સ્કીમો પણ કરવામાં આવેલી છે કે સન્મુખથી આરતી કરવાની છે. જે અગ્નિ પ્રગટે છે એની ગરમી ના લાગે અને ઠાકોરજીના શ્રીઅંગને નુકસાન ના થાય. વચ્ચે ઉભા રહીને આરતી ઉતરતી હોય છે એટલે લોકોને પણ એમને કોઠણા દર્શન કરવા પડે છે. ઘણા વૈષ્ણવ અમને ફરિયાદ પણ કરતા હોય છે કે વચ્ચોવચ્ચ આવીને આરતી ઉતારે છે, એમના દર્શન, એમની કોઠના પીઠના દર્શન કરવા પડે છે. આ બધી રજૂઆતો, સ્કીમની જોગવાઈ અને હમણે બનેલી તાજેતરની બનેલી ઘટના ખેસ સળગવાની, જો આવી ઘટના ઘટે અને કોઈ મંદિરમાં બીજું નુકસાન થાય અને એના સાવચેતીના ભાગરૂપે આપણે કમિટીએ જે નિર્ણય કર્યો છે એ મુજબ આજથી એનો અમલ કરવા.
આજે 1 માર્ચથી નવા નિર્ણયને પગલે ભગવાનની સન્મુખ નીચે ઊભા રહીને આરતી ઉતારવામાં આવી હતી. જોકે અન્ય વારદારી સેવક દ્વારા આરતી શરૂ થતાની સાથે જ ભગવાન સન્મુખ આ નવા નિયમનો વિરોધ દર્શાવ્યો હતો. એટલું જ નહીં, પરંતુ ડાકોર મંદિરના ઇતિહાસમાં પહેલી વખત આજે ગર્ભગૃહમાં પોલીસની હાજરી જોવા મળી હતી. પૂજારીએ પણ જણાવ્યું કે અમારા પૂર્વજોના વખતથી મંદિરના એક જ નિયમ સાથે આરતી કરવામાં આવ્યા છે, પરંતુ આજથી આ નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. કૌશિક પટેલનો રિપોર્ટ, HindTV news, Surat.